આમ બાધાઓ રાખી રાખીને છોકરા કરો, પછી પેટે પાટા બાંધીને એમને મોટા કરો, ભણાવો ગણાવો, એમના લગ્ન કરાવી આપો અને પછી બાયડી આવીને એમને લઈ જાય.
પંખીડાનો માળો છે જીવન, એમાં એમની પાંખોનો શું વાંક? ઉડવા દો એમને, આપણે એમનું આકાશ બનીશું.
અને આપણું શું?
હું છું ને, હું છું ત્યાં સુધી તમને કંઈ ઓછું નહીં આવવા દઉં. પણ હા, મારી માં વિશે જો કંઈ કહ્યું છે તો જોવા જેવી થશે હો, હા.
હા હા, નહીં કહું હવે બાવળિયા.
એ.
નમસ્કાર મિત્રો. મિત્રો, જોયો ને આ વિડીયો? આજ જીવનની સચ્ચાઈ છે. દરેક મા બાપ પોતાના બાળકને ભણાવે છે, ગણાવે છે, તેને સમાજમાં જીવવા લાયક બનાવે છે, તેને પગભર ઊભો રહેવા માટે મહેનત કરે છે. અને એક એવો સમય આવે છે જ્યારે તેના લગ્ન થાય છે અને તે વ્યક્તિ પોતાના પરિવારમાં, એટલે કે તેની પત્નીમાં, તેના બાળકોમાં વ્યસ્ત થઈ જાય છે. એટલે મા બાપ પછી એકલતાનો અહેસાસ અનુભવવા લાગે છે. તો મિત્રો, આપણે પણ આપણા પરિવાર, એટલે કે આપણી પત્નીને, બાળકને ના સમજતા આપણા મા બાપને પણ પરિવાર સમજી તેમનું પણ ધ્યાન રાખવું જોઈએ અને તેમની પણ સેવા કરવી જોઈએ. એમની જે ઈચ્છાઓ હોય એ જે આપણાથી પૂરી થતી હોય એ પૂરી કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. અને એમને આપણા જે પાસે જે સમય હોય છે તેમાંથી એમના માટે પણ થોડો સમય ફાળવવો જોઈએ, એમને પણ થોડો સમય આપવો જોઈએ. બસ મિત્રો, આટલું જ છે આ જીવન અને આટલી જ છે સચ્ચાઈ. તો દરેક પોતાના મા બાપને મદદ કરજો.